નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગાંધીનગરના નભોઈ નજીક નર્મદા કેનાલમાં એક કાર ખાબકવાની દુર્ઘટનામાં કારમાં સવાર તમામ લોકો ડૂબ્યા હોવાની આશંકા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ત્યારે કિયા સેલ્ટોસ કારમાંથી એક યુવતી સહિત ત્રણ લાશોને બહાર કાઢવામાં આવી છે, જ્યારે કારને પણ બહાર કાઢવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર જીજે જીરો થ્રી એમઆર સુડતાલીસ ત્યાસી નંબરની કિયા સેલ્ટોસ કારમાં પાંચ લોકો સવાર હતા. ફાયર બ્રિગેડ દ્વારા હાલ બે મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. બાકીના લોકોની શોધખોળ માટે બચાવ કામગીરી ચાલુ છે. દરમિયાન કારને બહાર કાઢવા માટે હાઇડ્રો ગાડી મંગાવવામાં આવી હતી. હાલ સુધીમાં કાર કેનાલમાં કેવી રીતે ખાબકી એ અંગે કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ કાર અચાનક કેનાલમાં ખાબકી હતી. કારમાં સવાર લોકોની સંખ્યા પાંચ હોવાનું અનુમાન છે. આ દુર્ઘટનાએ આસપાસના વિસ્તારમાં ચકચાર મચાવી છે. ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને બચાવ કામગીરીમાં વ્યસ્ત છે. કેનાલમાં પાણીના પ્રવાહને કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલી આવી રહી છે.